ભીષ્મ દાદાએ બધી વાત કરી, જ્ઞાન આપ્યું, રાજધર્મનો ઉલ્લેખ કર્યો, જ્ઞાન ધર્મ આપ્યો, બધાય ધર્મનો ઉલ્લેખ કર્યો. પણ ભીષ્મ દાદાનું ધ્યાન શ્રી કૃષ્ણ ઉપર છે. રાજધર્મનો યુધિષ્ઠિરને ઉલ્લેખ કરતા જાય છે, પણ સંપૂર્ણ ધ્યાન શ્રી કૃષ્ણ ઉપર છે. એટલે યુધિષ્ઠિર કહેવા લાગ્યા, દાદા મારી સામે જુઓ ને. ભીષ્મ દાદા કે સાંભળ, હું બોલું છું ને એને ખાલી સાંભળ, મને શ્રી કૃષ્ણને જોવા દે, કારણ કે મારી આંખો શ્રી કૃષ્ણથી દૂર જાતી જ નથી. સદાય મેં શ્રી કૃષ્ણને ભક્તિથી ભજ્યા છે. આજે છેલ્લી ઘડી છે યુધિષ્ઠિર, જીવ ભરી અને એને જોઈ લેવા દે. ભીષ્મ પિતામહની આંખોમાંથી દળદળ આંસુડા વહ્યા જાય છે. કૃષ્ણ ઉભા રહ્યો. કૃષ્ણ કે હું જરાક દાદા યુધિષ્ઠિરને તમે ધર્મનું નિરૂપણ કરો, જ્ઞાન આપો, હું જરાક અહીંયા પોરો ખાઈ લઉં. નહીં, ભીષ્મ દાદા કે નહીં, તમારે ક્યાંય દૂર નથી જવાનું, મારી આગળ ઉભા રહ્યો. જ્યાં સુધી યુધિષ્ઠિરને હું જ્ઞાન ના આપી દઉં ત્યાં સુધી મારી પાસે ઉભા રહ્યો. એટલે કૃષ્ણ કે કેવી રીતે ઉભો રહું? ભગવાન કે પણ થાકી જાય. ભીષ્મ દાદા કે નહીં થાકો, તમારા વાસ્તવિક રૂપમાં ઉભા રહ્યો, તમને જેમ મજા આવે એમ, પણ તમારા સાચા રૂપમાં. ત્યારે કૃષ્ણ પણ પોતાના વાસ્તવિક રૂપમાં, એ રૂપ કે જે બીજાને નથી દેખાતું, માત્ર ભીષ્મને દેખાય છે, એ રૂપમાં એ ચતુર્ભુજ રૂપે શંખ ચક્ર ગદા પદ્મ હાથમાં લઈ અને ભીષ્મ દાદા સામે ચતુર્ભુજ રૂપે ભગવાન ઉભા રહી ગયા અને ભીષ્મ દાદાને દર્શન આપ્યા છે. વાસ્તવિક રૂપ.